ગુજરાતના લિસ્ટેડ બુટલેગર અને સંગઠિત ગુનાહિત ટોળકીના મુખ્ય આરોપી ધીરેન ઉર્ફે ડી કે અમૃતલાલ કારિયાને જુનાગઢ પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. જુનાગઢ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એપ્રિલ બે હજાર પચીસમાં ધીરેન કારિયા અને તેની ટોળકી વિરુદ્ધ ગુજસીટોક કાયદા હેઠળ ગંભીર ગુનો નોંધાયો હતો. ત્યારથી તે પોલીસ પકડથી સતત દૂર છે. ધીરેન કારિયા અને તેની સંગઠિત ગુનાહિત ટોળકી આર્થિક ગુનાઓ સહિત મારામારી, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવવા, એટ્રોસિટી અને પ્રોહિબિશન જેવા ગુનાઓમાં સંડોવાયેલી છે. આ ઉપરાંત આ ટોળકી દસ્તાવેજો સાથે ચેડા કરવાના ગુનાઓ પણ આચરતી હતી, જેના વિરુદ્ધ એપ્રિલ બે હજાર પચીસમાં ગુજસી ટોકનો ગુનો નોંધાયો હતો. આ ટોળકીના અન્ય સભ્યોના અગાઉ ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ છે, પરંતુ મુખ્ય આરોપી ધીરેન કારિયા છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો છે. ગુજસીટોક સ્પેશિયલ સેશન્સ કોર્ટ રાજકોટ દ્વારા તેની ધરપકડ માટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ બોતેર મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. તેમ છતાં ધીરેન કારિયા મળી ન આવતા કોર્ટે તેના વિરુદ્ધ બીએનએસએસ કલમ ચોર્યાસી મુજબનું ફરારી જાહેરનામું પણ ઇસ્યુ કર્યું છે.